પણ મારી તારી ભરતી માં ફેર પીડ્યો મારી કાતો તારો હાથો હડી એ મારી મારી ડાળિયા ડુંગરી લઈને મારી પાંચ વાગે પીવા બે હું મારી બાર વાગે લગડ પાછી પડું ને તો તો મારી બાપની ની ખોટ બે કોઈ ઓલા કોઠળિયા ધુણ્યા તોય પાસા નો પડ્યા હા કે આપડી સમાજ ની અંદર એકતા વાતો કરી છે પણ એકતા હોતી નથી દેખાડવાને જુદા ને સાવવાને જુદા

તમે જે માતાજી પૂજો છો ને એની કરતા કૂતરી હારી જો ઘરમાં માં કદાચ સોર ખાબકા હોય ને તો કૂતરી ઉઠાડે આખા આખા લતા કે તમારો બાપ કો ગજાણ્યા કરી ગયા મેલડીએ કોઈ દી ઉઠાડે ને રવા દો તમારો બાપ ફોન ને વેટ લાન બધું કાઢી ગયા છે એટલે હૈમજા ન્યાતી હો બાબા સાહેબનો જન્મ હિન્દુ ધર્મમાં થયો તો પણ હૈમજા ન્યાતી એને કીધું કે ભાઈ હવે હું હિન્દુ થઈને જન્મો છું પણ હિન્દુ થઈને મરઈ નહીં

અને મારા મોબાઈલ નંબર નંબરમાં મારો ને એટલે તરત જ મને જ ફોન લાગ્યો જેથી એ માતાજી હતી એને બાબતેથી ફોન જ નહોતા આ રામાયણ લખી તેથી કાગળ નહોતા તા કાગળનું સંશોધન વિજ્ઞાન વારે કર્યું સાહેબ જો વિજ્ઞાન નો હોત તો કાંઈ નો થાત બાબા સાહેબે બંધારણમાં મને તમને અધિકાર દીધો હજી આપડી બાય ઉપર સારી યુદ્ધ્યા વ્રત રજીને મરી ગયું ને હાંઠિયાવાળી દેવું નહીં

કમાડી તાર તો હતું ને માર તો હતું અમે આ ડાકલા ગાઈ ને અમે દારૂ નું ગાયું તો ભૂ એને ખબર જ નહોતી અરે સાંભળે સાંભળી મારી એ અઢી કોથળી ના વેરાગ ની દેવી તને મારી જુઉજી તો એ બોલ્યા ભુવા કે ઉ કોઈને ખબર ને આ નું ગાય છે પણ મારી તારી ભરતી માં ફેર પડ્યો મારી કાતો તારો હાથો હડી

તમારો જો હાથો કાસો રહી ગયો માથા સીડાઈ મોજ શોખ છે તાકે ભોળા દારૂ મુકાવી દે તને આ ગાડીઓમાં માં હાંભળો હાંભળો ભાઈ ઝાલા પૂરો પૂરો બોલું ભાઈ અને તારું દિલડું ચોખુ હશે તો મારો દેવ તને કામ કરશે હું દિલડું શોખ હોય તમારો ડો બે પીન બેઠા તને ખબર નથી કોઈને કાઈ કો અને જેટલા મુખ્ય વાતની પાસા આવીને બબે તૈં તૈં વધારે લેવા મળ્યા દાડાન પરતા પર

એ ભુવેની બાયુ રીયામણા છે એ મને ફોન કરે મેં કીધું માતાજી કામ નથી તો કે ના મને કાયદા જેટલા તું થાય છે એનામાં શિક્ષણ જ નઈ ભણેલા નહીં હોય સાહેબ આ વાઇબ્રેટર છે આની અંદર એમાં વિશ્વસન નોનો વાયુ છે સાહેબ તમે આ ખાલી એક પાળિયાની વાતો કરો ને તોય તમારા રુંવાણા બેઠા થાય હેજી આજ પૂછું તન પાળિયા રે મારા દળડાખ કેરી વાત રે મારા દળડાખ કેરી વાત

ચિતની શાંતિ અંદર થી આવે ગુમડા ની રૂજી અંદર થી આવું ગુમડું થયું એને સોવી કલાક સોયા કરો ને તો બાપુ રૂજી ની મેરે મેરે જાવ એટલે ભાષા જે કોઈ માતાજી ને માનતા હોય એના અમારી કોઈ ની ટીકા નથી કે અમે તમારી નિંદા નથી કરતા પણ તમને જો અધિકાર આપ્યો હોય તો કોઈની આપ્યો છે જોઈજો એ આપણા નોકરિયા થઈ દર કુઈન નું ભરવા જાય છે સોટીલા સાઉન્ડ માં મહંતો છે ને બધાય છોકરા કલેક્ટર ને ઓફિસરો છે ને આપડા બધા કપાવ વીણી વીણી ને પુઈન નું ભરવા ગયા મારી સાવણ માં ના પગથિયે કેમેરા મૂક્યા છે ને છે તમારા માલ સામાન થી સાવધાન રહેજો ને ખીસા કાપી જાય ને સાવન માં ધ્યાન રાખવા આવો જો એને માતાજી નું એટલું પરમાણુ હોય તો કેમેરા મૂકવા પડે

નથી એ તમારી મા હાંસ્યું નહી અને આપણે આપણી સમાજમાં એટલી છે હમણાં એક ભાઈ વિડીયો વાયરલ કર્યો ઓલી દીકરી હગાઈ કરીને સિત્તેર હજાર રૂપિયા તમે લીધા એ સુખ મળે કોઈ દી નો મળે આપડી દીકરીઓ ના દોઢ દોઢ લાખ રૂપિયા દેશ લ્યો છે ને સુટા શેડા ના સાત લાખ રૂપિયા લ્યો ભોટા પડો ને મરી જાઓ આ છોકરીઓ દખ એમાં પડે તમારો ડોવા ઓય લોકો કઈ મફત નથી દીધી તમારા બાપ પૈસા લીધા છે એટલે ઓલી બેઠી બેઠી રોય પછ એટલે સુધરો આપડી દીકરી જો દીકરી સુખ સાતા હો આપડી દીકરીને શાંતિ જાણતા હોય તો એના દેશ દાપા ઓસા લ્યો ઈ બીજે ન્યા જા ઓલા બોલ છે કે તાર બાપ રૂપિયા લીધા તું કઈ મફત નથી આવી ઈ નો કવરાવું હોય તો માપ લઈજો દાળિયું કરજો પણ ખોટા આના આડા કરતા નહીં તમારી છોકરીઓ વેચતા નઈ આ સહી શક્તિનું રૂપ છે બીજી એકય એકકડા વાળી નઈ આ ડ્રેસ